રાજકોટ જિલ્લાના ધોરાજીના રેલવે ફાટકથી તોરણિયા નકલધામ ચોકડી સુધીના લગભગ 8થી 10 કિલોમીટરનો મુખ્ય માર્ગ વાહન ચાલકો માટે માથાના દુખાવન સમાન બન્યો છે.
ધોરાજીના વિસ્તારો હોય કે મુખ્ય રસ્તાઓ હોય કે પછી નેશનલ હાઈવે હોય, ધોરાજી રોડ રસ્તાઓથી બદનામ થઈ ગયું છે એવું લાગી રહ્યું છે. બહાર ગામથી ધોરાજી તરફ કોઈને આવવું હોય તો આવનાર વ્યક્તિઓને માથાનો દુખાવો બની જાય છે અને ધોરાજીથી બહાર જવું હોય કે બહાર ગામથી ધોરાજી તરફ આવવું હોય તો આવનારને તરત જ ખબર પડી જાય છે કે ધોરાજી આવી રહ્યું છે. ધોરાજીથી આવવું કે જવું હોય તો એવું લાગે છે જાણે મોટો ડુંગર કે પર્વત ચડતા હોય ત્યારે વધારે કઠણ રસ્તાઓ અને મુખ્ય રસ્તાઓ તેમજ માર્ગો પણ કઠણ લાગે છે. રસ્તાઓ બિસ્માર તથા ધૂળની ડમરીઓ તો માનસિક ત્રાસનો લોકોને સહન કરવો પડી રહ્યો છે. વાત કરીએ તો ધોરાજીની હદમાં આવતો નેશનલ હાઈવે જુનાગઢ તરફ જતો 10 કિલોમીટરનો માર્ગ બિસ્માર હાલતમાં છે. છેલ્લા 5 વર્ષથી અતિશય ખરાબ હાલતમાં મુખ્ય માર્ગ છે. સોમનાથથી જામનગર તરફ જવાનો મુખ્ય નેશનલ હાઈવે માર્ગ વચ્ચે આવતો અને જુનાગઢથી ધોરાજીની હદમાં આવતો 10 કિલોમીટરનો રસ્તો ખરાબ અને ખખડધજ હાલતમાં, આ રસ્તો ખૂબ જ ખરાબ હાલતમાં બની ગયો છે. આ રસ્તો ધોરાજીથી જુનાગઢ તરફનો અને ધોરાજીની હદમાં આવેલ 10 કિલોમીટરનો માર્ગ છે. અપડાઉન કરનાર વાહન ચાલકો હોય કે રાહદારીઓ હોય, તમામ લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. બેસવાની જગ્યાએ વાહનોને ધક્કો મારીને વાહન વ્યવહાર કરવાની નોબત આવી જાય છે. તો ધોરાજીથી જુનાગઢ વચ્ચે આવતો ખેડૂતો પોતાના ખેતરમાં જવા માટે પણ ભારે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. ઘણા ખેડૂતો તો પોતાના ખેતરમાં જવાનું જ ટાળી રહ્યા છે. આવી અસહ્ય હાલત ધોરાજીથી જુનાગઢ તરફ જતી વેળાએ બને છે, ત્યારે ધોરાજીના લોકોએ મીડિયા સમક્ષ જણાવ્યું કે જો ચૂંટણીઓ પહેલા સારા રસ્તાઓ નહીં કરવામાં આવે તો મતદાન પણ નહીં મળે અને જો ચૂંટણીઓ પહેલા રસ્તાઓ બને છે કે નહીં તો એ તો આવનાર સમય જ બતાવશે. વિપુલ ધામેચા, RN NEWS, Dhoraji.